ઘણા સમય પછી મિત્રો હું હે ને 3 વાગ્યા છે અને આવ્યો છો દરિયા કિનારે વિડીયો અપલોડ કરવા, કેમ કે અહીંયા નેટ આવે છે બહુ. તમને બતાવું વિડીયો અપલોડ કરવાની જગ્યા પહેલાં તો. જુઓ તમે, આ છે વિડીયો અપલોડ કરવાની મારી જગ્યા. અહીંયા છે ને 5G net આવે, બોલો. ગામમાં તાય નહીં આવતું, ટૂંકમાં કે હું વાડીઓમાં હું રહું ને ના તાય નહીં આવતું, પણ આ જગ્યા એક છે ને નેટવર્ક આવે. તમે જુઓ તો આ દરિયો ડોહો કાંડો થઈ ગયો એવું લાગે. આમ જુઓ, ઓય બાપરે, આ લોટ આવશે એટલે એ આમ આય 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 આય, ઓય બાપરે, આ અહીંયા પોકશે તો ઓહો. હા, વિડીયો અપલોડ કરો પછી દે. આમ જો, પાણી આવી ગયું, એ પાણી આવી ગયું, પાણી આવી ગયું, પાણી આવી ગયું. જુઓ, ખતરનાક જગ્યામાં હું વિડીયો અપલોડ કરું છું. એ એ ઓય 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 મારા બાપરે, વાહ, ઓહો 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 ઓહો, ઓય તારી, આમ જુઓ, હજી લોટ આવેલો હવે. હા, એક તનાઈ નો વિયો તો વિલા જો કે થાય નહીં. અહીંયા મિત્રો એટલો બધો ખાલી પાણી જ આવે, ડેન્જર જગ્યા નથી. પણ તમે જુઓ તો આ શું થાય છે ને કે ખબર ન પડી. દરિયામાં આવ્યો ને અચાનક આવા લોટ કેમ થવા માંડ્યો? મને એમ શું કે હાલ તો વિડીયો બનાવી નાખું, કેમ કે આમ તો હું કાંઈ વિડીયો કાંઈ મૂકતો નહીં. પણ અહીંયા ને ઓલા નાનજીભાઈ હે ને દરિયા ખેડૂતવાળા, એ અહીંયા વિડીયો અપલોડ કરવા કે અહીંયા નેટ આવે. તો મને એમ શું કે મારે વિડીયો મૂકવો છે, ઓલી એક ચેનલ છે Vinod Farmer ટેક વાળી, એમાં મૂકવો હોય ને તે હું અહીંયા અપલોડ કરવા આવ્યો. પીડ તો આવે છે ભાઈ, 5G આવે અહીંયા, અહીંયા જ આવે ને. આમ તમે જોવો ઓલું કેવું છે, આ તો છે ઓલું સામે રત્નેશ્વર છે ને. આ તો તમે જોવો મોજા, એટલો બધો ફોન નથી, આ ફોનની ફાટી રહી છે ઝૂમ કરવામાં. બાકી તમે ના જોવો તો મોજા કેવા મોજા ઉછળે, આમ જોવો તમે, ઓય બાપરે, ઓહો ઓ તારી, તમે જોવો તો ખરી. એટલે અત્યારે વરસાદ નથી પણ વાતાવરણ બહુ ખતરનાક લાગે. વાવાઝોડું આવવાનું છે, વાવાઝોડું તો નહીં આવે ભાઈ, ખોટું ખોટું શું વાવાઝોડું લાવવું. પણ આ શું થઈ ગયું કે ખબર નહીં પડી. થોડાક તમને હું ભયંકર ભયંકર મોજાના દ્રશ્ય બતાવું, જોવો તમે, હાલો. ઓહો, આમ તો મોજો આવે ને એમાં ભાંગું નખાય, ઓય બાપરે, એમ કરાય એટલે હે ને મજા આવે એમ, લોકોને લાગે ઓહો એમ. જો જો, યા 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 યા, ઓય તારી, હાથ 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 હાથ, ઓહો, અહીંયા પાણી આવી ગયું, પાણી આવી ગયું, પાણી આવી ગયું, આવી ગયું, પગમાં આવી ગયું, પગમાં આવી ગયું, પગમાં પાણી આવી ગયું. ઓય તારી, જોવો તમે, ઓહો, ખોટો ખોટો લોટ ઉડે. યા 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 યા, આ તો ફગાવી નાખ્યો ટૂંકમાં, ઉડ્યો નહીં, આની ફૂસલાઈ ગયું ટૂંકમાં. એ પાણી આવ્યું, હા વાહ, ઓહો ઓહો, દરિયો તો ગાંડો થઈ ગયો છે. વરસાદ આવવાનો છે એવું લાગે છે, ગરમી બહુ થાય છે એવું લાગે તો છે મિત્રો. એટલે તમારે એ બધું વરસાદ કેવો છે? અહીંયા અમારો તો આ દરિયો તાલો છે, કીધો તો દરિયો છે ગામ દિયાળ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
રાજ્ય ગુજરાત, દેશ ભારત અને ખંડ એશિયા, એટલું એડ્રેસ છે. તારીખ આજ 21 જુલાઈ, સાંજના 3 વાગ્યાનો સમય છે. મેલડી માતાનું મંદિર છે, આ નાલો દરિયા કિનારો છે ને તમે જુઓ તો આવું કંઈક વાતાવરણ છે. વરસાદ આવવાનો લાગે છે એવું મને દરિયામાં એવું લાગે છે કે વરસાદ આવશે ભાઈ, સારો વરસાદ આવવાનો છે. વરસાદ તો સારો જ થઈ ગયો. આમ તો વસાળા જુઓ તમે, આ તમને ફોનમાં નાનું લાગે, બાકી મોજા છે ખતરનાક. વાહ, મજા આવી ગયા દરિયામાં આવ્યો, વીડિયો બની જાય એક. ઓ અત્યારે આમ રત્નેશ્વર તો જોવો, એટલે ના જવાનું મન થાય પણ ના જવાય નહીં, શું લેવા ના જાય તો વીડિયો ઉતરા જાય ને તો ફોન છે ને પલાળી દે. તો આપણી પાસે ફોન છે બહુ સારો, આઈફોન છે, હપ્તે લીધેલો છે ને હપ્તા નહીં ભરાય તો શાયદ બંધ પણ થઈ જાય, તો ભલે થઈ જાય, બીજું હું વાપરી લીધો, ઘણો વાપરી લીધો આપણે. જુઓ તમે. આ ફાડી નાખવાનો છે. ખાલી હવામાં ઉડતો એવું લાગતું ખોટે ખોટો. આ હારો ઉડશે એવું લાગે છે, કેમ લાગે તમને? હા, વિડીયો તો ખરો થોડોક થોડોક જેવો ધારતા હે એવું કાંઈ ન શું પાણી રનનું કઈક આવી રહી છે મારો દીકરો. તો ઓલ્લો આયલો જાય છે, ઈ આડો આયલો, એ તારી અંદર તો બીજો આવે, તો પણ એક એક મોજા ઉપર મોજા આવે છે. હજી આવે છે. એ તારી, એ તારી, એ તારી, એ તારી, ઓય બાપરે, આ હારો ઉડ્યો. હવે વીડિયો વસૂલ રેડી લ્યો. હવે હું અહીંયા આવ્યો ઈ ધક્કો વસૂલ, હવે ટેન્શન નથી મિત્રો. હાલો હવે આપણે કાંઈ વાંધો નહીં. અંદર તો ખતરનાક છે આ તારી હજી, વાહ, ઓહો, ઓ તારી અંદર તો આવે ઓલા બહાર આવતા હે ને એ ભાંગી જાય છે ટૂંકમાં, એમ ફૂસલાઈ દે એમ બહાર આવતા. ઓહો વોટ, વાહ, એ તો મજા આવી રે. વરસાદ વાદળાઈ થઈ ગયા છે.
યાર તારી વરસાદ આવવાનો લાગે છે, કેમ કે વાદળા થવા માંડ્યા છે. હા હા, હવે કંઈક મોજા દેખાણા એવું લાગે છે મિત્રો. કીધું કે અહીંયા આવ્યો છું. હવે મારો કેમેરો ખરાબ થઈ જાય, ખારો થઈ જાય તો ફોટો બગડી જાય. આમ તો કે વિડીયો કઈ હાલતો નહીં. 5-10 રૂપિયા આવી જાય મારે, એટલે વસૂલ થઈ ગયો ધક્કો, માવારું થઈ જાય. હાલો હવે મિત્રો ભાગું તો વરસાદ આવી જાય, લોઢે હારા છે, ધક્કો વસૂલ થઈ ગયો છે. વિડીયો હાલ લાગ્યો હોય તો લાઈક કરજો, ન હાલ લાગ્યો હોય તો કાંઈ નહીં. હાલો મળીશું ક્યારેક, હાલ લાગી એવા વિડીયો મૂકશું એવા. હાલો તો જો થાય લોટ આવ્યા કરશે, ધીમા પડી ગયા એટલે હું એ ભાગું હવે.